વિદ્યાનગર સ્થિત ઇસ્કોન મંદિરની વીસમી રથયાત્રા આગામી સાતમી જુલાઈએ રવિવારે બપોરે બે ને ત્રીસ કલાકે આણંદ ટાઉન પોલીસ મથકેથી નીકળશે. વીસમી રથયાત્રાને લઈને મંદિર પ્રશાસન દ્વારા તૈયારીઓને આખરી હોપ પણ આપી દેવામાં આવ્યો છે. મંદિર પ્રશાસનના અધિકારીઓ અને અ, જિમ્મેદાર લોકો સાથે આપણે ચર્ચા કરીશું, જેને લઈને આપણે જાણીશું કે આ રથયાત્રાને લઈને કયા પ્રકારની તૈયારીઓ છે, કયા પ્રકારની અ, વ્યવસ્થાના ભાગરૂપે છે. આપણી સાથે મંદિરના પૂર્વ અ, ઉપપ્રમુખ આપણી સાથે જોડાયા છે, એમની સાથે ચર્ચા કરીશું. જી, આપનું નામ, પરિચય?
Premanand Das, vice president, ISKCON Vallabh Vidyanagar.
આજે આ- આખરી હોપ આપી દેવામાં આવ્યો છે ઇસ્કોન મંદિરની રથયાત્રાની વીસમી લઈને, કેવા પ્રકારની તૈયારીઓ?
અ, રથ પણ તૈયાર થઈ ગયો છે. પ્રસાદના પેકિંગ જે રસ્તામાં ડિસ્ટ્રીબ્યુશન કરવાના હોય પંચોતેર હજાર, એ બી તૈયાર થઈ ગયા છે. સોળ હજાર વ્યક્તિ માટે પ્રસાદ બનાવવાનો છે, એની પૂર્વ તૈયારી થઈ ગઈ છે અને એનો સામાન ને બધું આવી ગયેલું છે અને અમારા ભક્તો દ્વારા આ કુકિંગ થશે પ્રસાદનું. જનરલી બધા બીજા જગ્યાએ ભક્તો નથી બનાવતા, પણ અમારા બ્રાહ્મણ દીક્ષિત ભક્તો દ્વારા પ્રસાદ બને અને જગન્નાથને ધરાઈ અને પછી બધાને આપવામાં આવે છે.
જી, મંદિર પ્રશાસનના મહારાજ પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે જાણીશું વીસમી રથયાત્રા, રથયાત્રાનું શું મહત્વ, જે દિવસે નીકળશે ભક્તોએ કયા પ્રકારનો લાભો લેશે?
હરે કૃષ્ણ, જય જગન્નાથ, જય શ્રી પ્રભુપાદ. આ અમારી આણંદ વિદ્યાનગરની વીસમી રથયાત્રા છે. આ રથયાત્રાનું મહત્વ એવું છે કે ભગવાનને આપણે નિજ મંદિરથી વૃંદાવન તરફ લઈ જઈએ છીએ અને પદ્મપુરાણની અંદર એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ એકવાર બી ભગવાનનો રથ ખેંચે તો એના એનો પુનર્જન્મ ન વિદ્યતે, એનો ફરીવાર જન્મ થતો નથી. અને એટલે જ અમે કહીએ છીએ, અમારા પ્રભુપાદજી બી એવું કહે છે, આવો ખેંચો રથ, સરળ થશે ભક્તિનો પથ. અને આ રથયાત્રા એક વિશેષ લાવો છે. ભગવાન જગન્નાથ સ્વયં લોકોને દર્શન આપવા માટે બહાર નીકળે છે. આ ભગવાન જગન્નાથની એક પ્રત્યેક જીવ ઉપર કૃપા છે. તો મારી સૌ આણંદવાસીઓને વિનંતી કે આ રથયાત્રાની અંદર જોડાય અને ભગવાનના રથ ખેંચવામાં સહભાગી બને.
અ, રથયાત્રાનો રૂટ કયા પ્રકારનો રહેશે, ક્યાંથી નીકળશે, એનું સમાપન કેવી રીતે થશે?
રથયાત્રાનો રૂટ છે અમારો આ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનથી બપોરે અઢી વાગે રથયાત્રા નીકળશે. એ ગુરુદ્વારા સર્કલ થઈ, અમૂલ ડેરી થઈ, સર્કિટ હાઉસવાળા રોડ થઈ, ઉત્સવ પ્લાટી પ્લોટ થઈ, રાજમહેલ રોડ તરફ થઈ અને પછી આણંદ ટાઉન હોલ તરફ પહોંચશે. આણંદ ટાઉન હોલથી અમારી ઇસ્કોન મંદિર વિદ્યાનગર તરફ પહોંચશે અને વિદ્યાનગરથી રુદ્રાક્ષ કોર્નર થઈ એ આણંદ શાસ્ત્રી મેદાને એનું સમાપન થશે સાડા આઠથી નવ કલાકે રાત્રે. અને સર્વે ભક્તો માટે પછી અમે માટે એમના માટે પ્રસાદની વ્યવસ્થા કરી છે. જગન્નાથપુરીની અંદર ખીચડીનું ખૂબ અનેરું મહત્ત્વ છે, તો બધા ભક્તો માટે ખીચડી, કઢી અને લાપસીની અમે પ્રસાદની પણ વ્યવસ્થા કરેલ છે.
આ રથયાત્રામાં મહત્વની વાત કરીએ તો ઘણા બધા મહત્વ છે. અ, દેશના ભક્તો પણ અહીંયા આવતા હોય છે, સાથે વિદેશી ભક્તો પણ અહીંયા આવે છે. આનંદને લઈને, આ યાત્રાને લઈને વિદેશી ભક્તોનું પણ આગમન રહેશે. કયા પ્રકારની તૈયારીઓ?
તો વિદેશથી પરમ પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજ જે ઇંગ્લેન્ડના છે તે આવવાના છે. એની સાથે બીજા અનેક ભક્તો પણ, ગુરુકુળના બાળકો પણ વિદેશી લોકોના આવવાના છે. તો ગુજરાતની અંદર અનેક સ્થળે અમારા વિદેશી ભક્તો જે છે, સુરત ઇસ્કોન, વડોદરા ઇસ્કોન, એ બધી જગ્યાએ પણ જશે અને વિદ્યાનગર પણ એ ઉપસ્થિત રહેશે.
સાતમી જુલાઈએ યોજાનારી ઇસ્કોન મંદિરની વીસમી રથયાત્રાને લઈને મંદિર પ્રશાસન દ્વારા તૈયારીઓને આખરી હોપ આપી દેવામાં આવ્યો છે. યાત્રા દરમિયાન સિત્તેરથી પંચોતેર હજાર જેટલા સાઠાના પેકેટનું પણ વિતરણ કરવામાં આવશે અને યાત્રાના સમાપનમાં શાસ્ત્રી મેદાન ખાતે ફૂડ પેકેટ પણ તૈયાર કરવામાં આવશે, જે ભાવિ ભક્તોને તેમને આપવામાં પણ તૈયારીઓ મંદિર પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે ઇમરાન વહોરા, News Nation Anand, સત્યની સાથે.